કલ્પેશ પટેલ, મારું મૂળ ગામ પાણેથા, હું રાજપારડી રહું છું, શિવદર્શન સોસાયટી. એટલે સવારે આઠ ને બાવીસે હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઇક હતી. એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું પાણીની અંદર ઊભેલા પર. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મૂકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચક્કુ. એટલે મેં એને એવું કીધું કે ભાઈ, તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી. એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી, બીજી એક વીંટી નથી નીકળતી, એટલે મેં જાતે કાઢીને આપી દીધી. ને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે તે રસ્તે ચાલતા જતા હતા. અને સીધું પોલીસ સ્ટેશન.